સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠું આવશે, તો બનાસકાંઠા, મહેસાણા, ભાવનગરમાં માવઠું આવશે. અમરેલી, સુરત અને વડોદરામાં કમોસમી વરસાદ આવશે. વલસાડ, નવસારીમાં પવન સાથે વરસાદની આગાહી છે. આજે અને કાલે 20થી 40ની સ્પીડે પવન ફૂંકાશે, ત્યારબાદ 50ની સ્પીડે પવન ફૂંકાવવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં ભારે પવન ફૂંકાશે. ગુજરાતના અનેક વિસ્તારોમાં પવન, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. ખેડૂતો માથે ફરી એક વખત આફતના એંધાણ છે. હવામાન વિભાગે ગુજરાતમાં 5 દિવસ માવઠાની આગાહી કરી છે. ભરઉનાળે ગુજરાતના ઘણા ભાગોમાં ધોધમાર વરસાદ સાથે કરા પડવાની આગાહી છે. મોડાસા, ભિલોડા, માલપુર, મેઘરજમાં માવઠું થયું છે. વહેલી પરોઢે ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ વાતાવરણમાં પલટો આવ્યો છે. 8 મે સુધી રાજ્યમાં પ્રિમોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. રાજસ્થાન પર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સર્જાઈ શકે છે. 5 અને 6 તારીખે કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પડે તેવી આગાહી કરવામાં આવી છે. તેમજ 7 અને 8 મે દરમિયાન કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. 11થી 20 મેના પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ થઈ શકે છે. મુંબઈથી gujarat, કચ્છના ભાગોમાં વરસાદ થશે. ગુજરાતના કેટલાક ભાગોમાં હળવું પૂર આવી શકે તેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલ જિલ્લામાં વહેલી સવારે ગાજવીજ સાથે કમોસમી વરસાદ આવ્યો છે. ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિ સર્જાઈ છે. રસ્તા પરના ખાબોચિયા પણ ભરાયા છે. છેલ્લા 2 દિવસથી અસહ્ય ઉકળાટ બાદ વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. માવઠાને પગલે લગ્ન સહિતના પ્રસંગના આયોજકોમાં ભારે ચિંતા પ્રસરી છે. તો અચાનક આવેલા માવઠાએ ખેડૂતોની ચિંતા વધારી છે. મકાઈ અને બાજરીનો લણેલો પાક નુકસાન પામે તેવી સ્થિતિ ઊભી થઈ છે.